જય દશારામ મિત્રોને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો મજા જ હશે. તો આજે પણ જવાનું છે કોલેજે દરરોજની જેમ, અને આજે એક bhaibandh કેટલા મહિના બાદ આવવાનો છે, તો એને જઈએ અને જોઈએ, આગળ મળીએ. ચિંતા હવે જ આવે કે
હાલો મિત્રો, તો આપણે પહોંચી ચૂક્યા છીએ busમાં અને આપણે હવે જઈ રહ્યા છીએ જામજોધપુર. આ છે મારો મિત્ર જે બ્લોગ બનાવે છે અને આનો એક પ્રશ્ન છે. શું પ્રશ્ન પ્રશ્ન છે બોલ ભાઈ.
તું કા વ્લોગમાં નથી આવતો?
હું
કાલ તો હું કેમ એવું હતું બધું બહુ.
આનો પ્રશ્ન શું છે ખબર મિત્રો, કે આને સબસ્ક્રાઈબર નથી વધતી અને લાઈક નથી લાઈક નથી મળતી.
ના, સબસ્ક્રાઇબ કર્યા રાખો એટલે વધી જાય, તમે સપોર્ટ કરો એટલે વધી જાય.
તો ગાઈસ તમે સપોર્ટ કરો. હા ભાઈ કોણ છે તમે ઓળખો છો?
ના ના, મને બધા ઓળખે જ છે તારા.
એ નહીં
આવ્યો તે
એવડો ના આવ્યો.
ના આવ્યો, ફોટો આવ્યો હતો, ફોન આવ્યો, નાવા ગયો સમજો તો મોડો થઈ ગયો.
ફોન આવ્યો,
આજ વળી આરા કરીએ, વાંધો નહીં ને તને? તો વાંધો નહીં, તો તારે ભલે.
એની જ ખબર જ હોય ને તને ભાઈ, કેમ કે તાર ભેગો ટ્યુશનમાં ના આવતો. કા ઇરફાન ના ટ્યુશનમાં તું જાતો ને? હવે ઈ તને ઓળખે, ઈ કેતો તો ઇરફાન ના ટ્યુશનમાં ઈ આવતો. આ ભાવેન આ ટ્યુશનમાં આવતો કે ના આવતો? જો તને યાદ નથી, તારો ભાઈ ઓલાને જો યાદ છે.
આનો ઉતારો.
રામ રામ.
આ ગીધો આવ્યો ગધા ઉપર બે,
ગધા ઉપર બેહીને કીધું હોય.
બે સેકન્ડ નો વિડીયો હોય તો.
આવ ગીધડા, અહીંયા અહીંયા કામ
મહાદેવ મહાદેવ ભાઈ. એ ઉભો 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 ઉભો, અહીંયા હું તો ગ્રુપમાં હતો કરતો, મજા ના આવતી નીકળી જવાય તો રેવા દે, તો નથી કરવું.
ગીધડા,
અરે ભાઈ ખોટું નથી લાગ્યું ને ભાઈ વિડીયામાં? તો વાંધો નહીં.
આમ જાય ગીધુડા.
આ આઈ રાખે.
બે રોટલા વધારે ખાઈ લે છે. કર દે.
એ જ ગણે ને, બીજું કોણ ગણે?
હગાઈ નથી થઈ હજી?
કોઈ છોકરી હોય તો કહેજો, મારો ભાઈ વાંધો છે હો હજી.
કોણ તું વાંધો છો એમ કે?
હું નહીં, આ વાંધો.
હા, વાંધો.
હા, જા વાંધો.
હા, વાંધો. બધાય વાંધા જ છે અટાણે. હવે જઈએ રૂમમાં.
એ તમારે થાય.
એ તમારે થાય.
क्या सीन है, वाह क्या सीन है।
મિત્રો, આપણે જામજોધપુર bus સ્ટેન્ડે પૂગી ગયા છે. અહીંયા bus આવે એટલે ચાલો નીકળવાનું છે. તો કઈ બોલવા માંગશો ભાઈ?
ઘણું માગું છું,
હા તો બોલી દે, આપી દે હે બધું.
પણ એમાં એવું છે કે તમે બધા સમજતા નથી, નકર તો બધું બોલી દઉં અત્યારે.
હા હા
એવું સમજો તો,
હા, સમજી જાય હું તની રાતે.
નકર પબ્લિક ગાંડી થાય, સમજો એવું.
હા ના, ગાંડી જ કરવી અટાણે, કે બીજું કઈ કરવાનું છે?
પણ ગાંડી થાય આમાં પછી રહે નહીં કઈ ખાલી હાજર, એટલે સમજો તો,
હા
નકર તો આખું આખું આપણે કરી જ નાખું ગાંડી. અને bus ઉપર લઉં, તને કામ ખબર.
હા
મસ્ત જોક મારા રે.
હા, ના ના, એ વાત હાસી.
એટલે જ ને રવિયો રવિયો શું હોય, રવિયાને રાખે એમને ઉપાડ દઉં, સમજો તો.
એ તો રવિયો છે તી.
ભલે ભલે આવજો.
હાલો આવી ગયો.
હા આવજો આવજો.
બીજું કઈ?
ના ના બીજું કઈ નહીં. સોમવાર લગન દેખાતો નહીં હો.
તું તો હાલ, તું ક્યાં એમ ઉત્સાહ કરે લે? હું કે ભાઈ
સોમવાર લગન દેખાતો નહીં પાછો.
ના, કાલે જ આવું, કાલ તો રજા છે.
કાલ રજા હે, સોમવાર લગન ના હોય.
તાજ કયો વાર છે?
આજ શુક્રવાર હે.
એવું છે? સારું હાલ. હાલો રવિ સાહેબ, ચાલુ કરી દે. હાલો આવી ગયો, આવજે ભાઈ. હા મરવી નાખ્યા. હા હું કામ કરો સ્વચ્છતાનું તો કઈ વાંધો ના આવે. જોય ચેક ડેમ ભર્યા, જો આમ ડેમ ભર્યો, અહીં તમારે ડેમ નું કઈ ના આવે ખબર?
જવું ના હો.
ના ભાઈ ના, અમે માંદા પડી ભાઈ. ફોર વ્હીલર મિસલા બાંધે અંદર ગઈ તો આવી જતું હોય ને.
અંદર એને ભાઈ તડકો લાગે.
તડકો તડકો નહીં, મુસલા બાંધે એલા, માંસ માંસ મુસલા.
ઓહો, અરે બોલતા શીખી જાય ભાઈ બધું.
ભાઈ અમને નથી આવડતું એટલું. મુસલા તો ઓલા બરધું ને બંધાય ખબર.
કોરોના હે ભાઈ.
મિત્રો આપણે મિની ડેમ જોઈએ. ડેમ તો નથી, ચેક ડેમ છે. શું છે ભાઈ? Check dam.
Actually મને શું કહેવાય, ચેક ડેમ.
એકચ્યુઅલી આને ચેક ડેમ કહેવાય. એકચ્યુઅલી મારે ભાઈ કેવડું પાણી છે, બહુ જાજી નું તારું ચેક ડેમમાં.
એટલું પાણી.
તમે તમારી જિંદગીમાં નહીં જોયું હોય.
નાવા પડાય ને આમાં? માંદા પડી કે નહીં?
નાવા ના પડે, બે હાંડીએ બૂટ પાણી છે
અહીંયા ના હોય, કઈ વાંધો નહીં.
અહીંયા. હા,
વ્યવહાર હું.
હાંડી વાળા રમકડા નો.
અરે વાહ વાહ બેટે. મિત્રો, આપણે ઘરે આવી ગયા અને ફ્રેશ થઈ ગયા. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે આગળના નવા વ્લોગમાં.